Chhotaudepur લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રણજીત રાઠવાને જાહેર કરતા આદિવાસી પ્રજામાં આનંદના ફટાકડા ફોડી ઉજવણી કરી હતી.
Chhotaudepur આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. આ સીટમાં 7 વિધાનસભા આવે છે. Chhotaudepur, સંખેડા, નર્મદા, પાદરા, હાલોલ, ડભોઈ, કરજણની વિધાનસભાની સીટ આવે છે. તેમાં રણજીત રાઠવાની કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા રણજીત રાઠવાની પસંદગી કરાઈ છે. તેઓ મોહનસિંહ રાઠવાના પુત્ર છે. છોટાઉદેપુરથી મોહનસિંહ રાઠવાના 9 વખત ધારાસભ્ય ચૂંટાયા છે. તેમજ રણજીત રાઠવા જિલ્લા પંચાયતના વડોદરા પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે. તેઓ બરોડા ડેરીના ડિરેક્ટર પણ છે. તેઓ સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને Chhotaudepur જિલ્લામાં તેમજ લોકસભા સીટ પર સારું એવું પ્રભુત્વ ધરાવે છે.
Chhotaudepur લોકસભા મત વિસ્તારમાં આજે લોકસભાના ઉમેદવાર તરીકે હાઈકમાન્ડે મારા નામની જાહેરાત કરી છે, એ બદલ હું અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી માન્ય રાહુલ ગાંધીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એક નવયુવાન તરીકે મને Chhotaudepur લોકસભા મત વિસ્તારમાં પસંદ કર્યો છે અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ પણ એને સમર્થન આપી અને મારું નામ જાહેર કર્યું, એ બદલ હું એમનો આભાર માનું છું. સ્વાભાવિક છે કે રાહુલ ગાંધીજી સમગ્ર દેશમાં યુવા ચહેરાઓને આગળ લાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે, એના ભાગરૂપે કોંગ્રેસ પક્ષે મારા ઉપર કળશ ઢોળ્યો છે, એ બદલ હું એમનો આભાર માનું છું. ચૂંટણીના ઘણા બધા મુદ્દાઓ છે. ચૂંટણી માટેના મુખ્ય મુદ્દાઓ અમારા વિસ્તારને લાગે વળગે છે ત્યાં સુધી ખેડૂતોના પ્રશ્નો છે, શિક્ષિત બેરોજગારોના પ્રશ્નો છે. અમારા વિસ્તારમાં ઔદ્યોગિક તાલુકાઓ છે આવે છે, એમાં ઔદ્યોગિક મજૂરોના પણ પ્રશ્નો છે, સાથે સાથે શિક્ષણના પણ પ્રશ્નો છે, આરોગ્યના ઘણા મોટા પ્રશ્નો છે. આ બધા પડકારોને લઈને અમે પ્રજાજનો વચ્ચે જઈશું અને અમારા કાર્યકર્તાઓ મારફતે જેમ બને તેમ પ્રજાને વધુ સેવા થાય એ માટેના અમે કાર્યવાહી કરીશું. 2014ની લોકસભાની ચૂંટણીને યાદ કરીએ ત્યારે હાલના આપણા વડાપ્રધાન છે તેમને 15-15 લાખ આપવા માટેની જાહેરાત કરેલી હતી, પરંતુ કોઈના ખાતામાં કશું પૈસા આવ્યા નથી. હમણાં એમને 2000 રૂપિયા ટોકન આપ્યા છે, એમાં પણ આ વિસ્તારમાં ઘણા મોટા ઝઘડા ઊભા થવાના છે.
અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, Chhotaudepur.